Gujarati કલાકાર માયાભાઈને લઈને હાલ ખૂબ મોટા સમાચાર સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. દોસ્તો, અમે તમને જણાવી દઈએ, માયાભાઈ આહિરનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું છે. એમને હોસ્પિટલેથી હવે રજા થઈ ગઈ છે અને આ તસવીરો તમે જોઈ શકો છો કે જેમાં માયાભાઈ આહિર કેટલીક વાતોના ખુલાસાઓ કરી રહ્યા છે. દોસ્તો, આપણે જાણીએ છીએ માયાભાઈની તબિયત અચાનક લથડતાની સાથે જ એમને અમદાવાદની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે એમને ડિસ્ચાર્જ ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે અને માયાભાઈનું જેમ કહેવામાં આવે તો ખોટું નહીં હોય, એમના ઘરે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કારણ કે ગુજરાતી સાહિત્ય અને હાસ્યનું ઘરેણું એવા માયાભાઈ આહિર એ બે ત્રણ દિવસથી હોસ્પિટલમાં એડમિટ હતા અને ત્યારે હવે અચાનક એમને રજા આપવામાં આવી છે. ત્યારે એમના ચાહક મિત્રોને એ માયાભાઈ આહિર પોતે સંદેશો આપે છે અને એમના ઘરે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આખરે શું આ ઘટના હતી, ચાલો આજના વિડીયોમાં જાણીએ. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને નવા હો તો બેલ આઇકન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આપણે જાણીએ છીએ બે દિવસ પહેલાં જ એમના એક ડાયરામાં હતા અને આ ડાયરા દરમિયાન એમને પોતાની તબિયત અયોગ્ય લાગતાની સાથે જ પોતે પોતાને હાર્ટ એટેક આવ્યો હોય એવી વાતો સોશિયલ મીડિયા પર જે ફેલાઈ છે, ત્યારે એમને અમદાવાદની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હવે આ હોસ્પિટલમાંથી છૂટા થતાની સાથે જ તેઓ મોગલમાના દર્શન કરવા માટે પણ પહોંચ્યા છે. ત્યારે આપ સૌ ચાહક મિત્રોની કૃપાથી અને ઈશ્વરના આશીર્વાદથી જ માયાભાઈ આહિર હવે તંદુરસ્ત અને સ્વસ્થ થયા છે. જ્યારે માયાભાઈ હોસ્પિટલમાં એડમિટ હતા તે સમયની તસવીરો પણ તમે જોઈ હશે કે માયાભાઈ આહિરના મિત્ર એટલે કે ગુજરાતના જાણીતા એવા કલાકાર કીર્તિદાનભાઈ ગઢવી પણ હવે પહોંચી ગયા છે. ત્યારે કીર્તિદાન ગઢવી એ હોસ્પિટલમાં માયાભાઈ આહિરની ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા હોય ત્યારે એમને સાથે માયાભાઈને શું કહ્યું છે અને માયાભાઈના રિએક્શન શું હતા, શું તમે દોસ્તો આપણે જાણીએ છીએ જ્યારથી જ પોતે ગુજરાતમાં એક અમદાવાદ ખાતે પોતાના ડાયરામાં જ્યારે માયાભાઈ હતા ત્યારે એમની તબિયત લથડી હતી અને અચાનક હાર્ટ એટેકની અસર જણાતાની સાથે જ પોતે અડધી જ કલાકમાં અમદાવાદની એક હોસ્પિટલમાં પહોંચી ગયા હતા. ત્યારે હાલ એઓ અમદાવાદની આ હોસ્પિટલમાં એડમિટ છે, જ્યાં નાના મોટા અનેક કલાકારો એમને મળવા આવી રહ્યા છે. ત્યારે હવે એમના મિત્ર અને એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, અંગત મિત્ર અને ગુજરાતમાં બંને કલાકારોનું ખૂબ મોટું નામ છે એવા કીર્તિદાન ગઢવી પણ હવે આ માયાભાઈ એમના મિત્રની ખબર અંતર પૂછવા માટે પહોંચી ગયા છે. ત્યારે દોસ્તો, એમની તસવીરો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાઈ છે. આપણે જાણીએ છીએ બે દિવસ પહેલાં એક ડાયરામાં જ એમની તબિયત લથડી હતી અને હવે તેઓ એકદમ સ્વસ્થ છે અને પોતે હવે થોડાક દિવસોમાં જ એમને રજા પણ થઈ જશે. ત્યારે આ માયાભાઈની અનેક લોકો શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, એમને શુભાશીષ આપી રહ્યા છે અને દુઆઓ પણ કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી આ ગુજરાતનું ઘરેણું અને સાહિત્યમાં અને હાસ્યમાં જેમનો ખૂબ અંગત રીતે મોટો ફાળો રહ્યો છે એવા માયાભાઈ આહિર જલ્દીથી સ્વસ્થ થાય એવે લોકો દુઆઓ પણ કરી રહ્યા છે અને ઈશ્વરની કૃપાથી માયાભાઈ એકદમ સ્વસ્થ. ત્યારે હવે સ્વસ્થ થતાની સાથે જ થોડા જ દિવસોમાં માયાભાઈ આહિર ફરી વખત તેમના સાહિત્ય અને હાસ્યનો રસ આપને સૌ કોઈને પૂરો પાડશે. ત્યારે હવે એમને હોસ્પિટલમાંથી રજા થતાની સાથે જ એમણે પોતાના શુભેચ્છકો અને ચાહક મિત્રોને પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ ઉપર એક વિડીયો શેર કરીને એમણે એમનો આભાર વ્યક્ત કર્યો છે અને હવે ચિંતા કરવાની જરૂર નથી એવું પણ જણાવ્યું છે. ત્યારે મોગલધામ પણ પહોંચ્યા છે અને માતાજીના દર્શન કરીને એમણે ધન્યતાની અનુભૂતિ કરી છે. ગુજરાતમાં કલાકારની દુનિયામાં જેમનું સૌથી મોટું નામ છે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય.
ગુજરાત સહિત વિશ્વમાં એમના ડાયરાઓ થાય છે. એવા માયાભાઈની અચાનક તબિયત લથડતાની સાથે જ મામલો જ્યારે ગરમાયો હતો ત્યારે હવે એમને ત્રણ દિવસ બાદ હવે રજા આપવામાં આવી છે અને આ રજા થતાની સાથે જ સોશિયલ મીડિયા પર એમના ભવ્ય રીતે એમ કહેવામાં આવે તો ખોટું નહીં હોય, લોકો એમને દુવાઓ આપી રહ્યા છે. ત્યારે હવે સ્વસ્થ થતાની સાથે જ એમના ઘરે તેઓ પહોંચ્યા હતા અને ઘરે પહોંચતાની સાથે જ એમનું ભવ્ય સ્વાગત અને સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ ભવ્ય સ્વાગત થતાની સાથે જ માયાભાઈ એ મોગલધામ પણ પહોંચ્યા હતા અને આ મોગલધામ માતાજીના દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરી હતી. દોસ્તો, આપ આ વિશે શું કહેવા માંગો છો? માતાજીની કૃપા હોય ત્યારે જ માયાભાઈ જલ્દીથી સ્વસ્થ થઈ શકે. કોમેન્ટ બોક્સના માધ્યમથી આપના વિચારો અવશ્ય શેર કરજો. આશા રાખીએ છીએ તમને આજનો અમારો વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.